એક માસ દરમિયાન ખુન, ધાડ, લુંટ, બળાત્કાર, અપહરણ જેવા ગંભીર ગુનાઓમાં ત્રીસ નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને વલસાડ જિલ્લા પોલીસની ટીમે ઝડપી પાડ્યા. વલસાડ જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે અનુસંધાને વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક વલસાડ તથા વાપી વિભાગનાઓના નેતૃત્વ હેઠળ વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં મર્ડર, લૂંટ, ધાડ, બળાત્કાર, અપહરણ જેવા ગંભીર તથા અન્ય ગુનામાં લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે L C B, parole furlough squad, S O G તથા જિલ્લા પોલીસ સ્ટેશનો દ્વારા અંગત બાતમીદારોનો સંપર્ક કરી ટેકનિકલ ટીમની મદદ લઈ તથા હ્યુમન સોર્સના આધારે આરોપીઓની હયાતીની માહિતી મેળવી ભારત દેશના અલગ અલગ રાજ્યમાં કેમ્પ રાખી રાજ્ય, જિલ્લા પોલીસ સાથે સંકલન કરી આરોપીના રહેણાંક વિસ્તારમાં સ્થાનિક મજૂર પહેરવેશ ધારણ કરી ખંતપૂર્વક મહેનત કરી તારીખ એક છ બે હજાર પચીસથી તારીખ ત્રીસ છ બે હજાર પચીસ સુધી ફક્ત એક માસના સમયગાળા દરમિયાન વલસાડ જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશન તથા અન્ય રાજ્યના જિલ્લામાં ગંભીર ગુનાઓમાં લાંબા સમયથી નાસતા ફરતા વોન્ટેડ કુલ ત્રીસ આરોપીઓને ઝડપી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસની ટીમે સફળતા મેળવી છે.